આજે તમારી જોડે ભરેલા કંટોલાનું શાક બનાવવાની રેસીપી શેર કરી રહી છું. તો આ મેં 250 ગ્રામ kantola ગરમ પાણીમાં ધોઈને લઈ લીધા છે અને 2-3 વાર સારી રીતે ધોઈ લેવા, કેમકે એમાં ગારો કે કચરો કે ધૂળ ઘણું બધું હોય છે. હવે એમાં સ્ટફિંગ ભરવા માટે સિંગદાણા લઈ લીધા છે અને થોડા પાપડી ગાંઠિયા લઈ લીધા છે. આપણે એને મિક્સર જારમાં પીસી લઈએ. પીસાઈને તૈયાર છે. હવે આપણે એક મોળું મરચું અને થોડી લસણની કળીઓ પણ પીસી લઈએ. તમે આદું પણ નાખી શકો છો. આ પેસ્ટ તૈયાર છે. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. 1 ચમચી તીખું મરચું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી દઈએ, થોડી હળદર નાખી દઈએ, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, થોડી હિંગ નાખી દઈએ. ગોળ લીધો છે, તમે લીંબુ કે ખાંડ પણ નાખી શકો છો. 1 ચમચી આપણે તલ નાખી દઈએ અને મોણ માટે આપણે 3થી 4 ચમચી તેલ નાખી દઈએ. તમે જેટલું મિશ્રણ, મતલબ કે જેટલો તમે મસાલો તૈયાર કરતા હોય એ રીતે તમારે બધા મસાલા વધારે કે ઓછા કરીને લેવા. મસાલો આપણો આ રીતે સારી રીતે મિક્સ કરી લેવો, ખાસ કરીને કે ગોળ એકદમ સારી રીતે છૂંદી લેવો. હવે આપણે આમાં થોડીક ધાણા ભાજી નાખી દઈએ. આને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. મસાલો ખૂબ જ ભરેલા કારેલા કે ભરેલા ભીંડા કરતાં આ મસાલો ખૂબ સરસ લાગે છે. કંટોલાનું શાક તમે એકવાર જરૂરથી બનાવજો. તો આ મસાલો આપણો આ રીતે તૈયાર છે, જોઈ શકો છો. સ્ટફિંગ જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો આપણે આ kantola લઈ લીધા છે અને ઉપરનો નીચેનો ભાગ આ રીતે કટ કરી લઈએ અને વચ્ચેથી એક કાપો મૂકીને અંદરથી બીજ આપણે ધીમે ધીમે નીકાળી લઈએ. આ બીજ હોય તો સ્ટફિંગમાં મસાલામાં એડ કરી શકાય છે અને કડક બિયા હોય તો આપણે એને કાઢી નાખવાના, એ નહીં નાખવાના. નાના બિયા કાઢવા થોડા અઘરા છે, એટલે સંભાળીને કાઢવું, કેમ કે બહુ વધારે જોર કરશો તો આપણું કંટોલું ભાંગી શકે છે. તો આપણે આ રીતે બધા બિયા કાઢી લઈએ. એક વાટકીમાં મેં કૂણા બિયા છે એ અલગ કાઢી લીધા છે, જે આપણે મસાલામાં પણ એડ કરી શકાય. તો જોઈ શકો છો, આપણે આ રીતે અંદરથી ગર બધો કાઢી લેવાનો છે. હવે સ્ટફિંગ આપણે ભરવાનું છે. તો બધામાં બિયા નીકળી ગયા છે, એટલે હવે આપણે આમાં સ્ટફિંગ ભરી દઈએ. તમે જોઈ શકો છો, એકદમ તેલ પણ છૂટું પડી ગયું છે અને સરસ રીતે મિક્સ થઈ ગયું છે આપણું સ્ટફિંગ. તો હવે આપણે આમાં ભરી દઈએ. બધા કંટોલાને આપણે આ રીતે ભરી લઈએ, થોડા દબાવી દઈએ જેથી કરીને મસાલો આપણે ચલાવતી વખતે નીકળે નહીં.
આ રીતે બધા kantola આપણે ભરી લેવાના છે. તમારા સ્વાદ પ્રમાણે તમારા મસાલા તમે વધારે કે ઓછા કરી શકો છો. તો આપણા જોઈ શકો છો, kantola બધા આ રીતે ભરાઈ ગયા છે. આ રીતે મેં ભરી લીધા છે. થોડો મસાલો વધ્યો છે, એ આપણે બની જાય પછી ઉપરથી થોડો નાખી દઈશું. હવે એક કડાઈમાં થોડું તેલ નાખી દઈએ. આ નાની ચમચી છે એટલે 5થી 6 ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે. આપણે હિંગનો વઘાર કરવાનો છે, બહુ સરસ લાગે છે આનો સ્વાદ. હિંગનો વઘાર થઈ જાય એટલે આપણે આમાં kantola ઉમેરી દઈએ. અને કંટોલાના જે આપણે મસાલાવાળો ભાગ છે ને એ પહેલાં આપણે શેકી લેવાનો છે, એટલે મસાલાવાળો ભાગ આપણે નીચે રાખી દઈએ. આ રીતે ફેરવી લેવાના છે. મસાલાવાળો ભાગ નીચે જવા દઈશું. આ રીતે જો બધા ફેરવી લીધા છે. તો આ રીતે આપણે બધા ફેરવી લીધા છે. હવે આના ઉપરથી આપણે 3થી 4 ચમચી જેટલું આપણે પાણી નાખી દઈએ. વચ્ચે વચ્ચે થોડું થોડું આપણે આ રીતે પાણી નાખતા રહીશું, પણ 4 ચમચી અત્યારે નાખી અને ઢાંકી દઈએ. ચલાવવાનું નથી હમણાં આપણે. આને ઢાંકીને થવા દઈએ 5-1 મિનિટ. એકદમ સ્લો ફ્લેમ રાખવાની છે એટલે એકદમ સરસ રીતે બફાઈ જાય. હવે આપણે આ જોઈ શકો છો. હવે આપણે આને બીજી બાજુ પલટાવવાના છે. જે મસાલાવાળો ભાગ છે એ ઉપર લઈ લેશું અને આ ઉપરનો ભાગ છે એ નીચેની સાઈડ જવા દેશું. એ રીતે આપણે બધા કંટોલાને ફેરવી લઈએ. મસાલાવાળો ભાગ છે એ સારી રીતે સતળાઈ ગયો છે. હવે આપણે આ રીતે બધા કંટોલાને પલટાવી લઈએ. પાછું ઉપરથી આપણે 3થી 4 ચમચી જેટલું પાણી નાખી દઈએ. પછી પાછું આપણે ઢાંકીને 5-1 મિનિટ સુધી થવા દઈશું. અને આ તેલમાં અને આ રીતે વરાળમાં એકદમ ધીમા તાપે બહુ સરસ રીતે બનીને તૈયાર થાય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી તમને ગમે ને તો લાઈક કરી દેજો. મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી. તો તમે જોઈ શકો છો, kantola આપણે સારી રીતે બનીને તૈયાર છે, બફાઈ પણ ગયા છે. ગેસ આપણે બંધ કરી દઈએ અને ઉપરથી આ મસાલો જે આપણે વધ્યો તો એ નાખી અને થોડી વાર ઢાંકીને રહેવા દઈએ. એ વરાળમાં જ અમસ્તો એ વરાળમાં જ તે મસાલો આમ ઓલો થઈ જશે. સારી રીતે મિક્સ કરી દઈએ. શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સાતમ આઠમમાં ઉપર પણ બનાવી શકો અને ક્યાંય તમારે સફરમાં બહાર જવું હોય ત્યારે પણ તમે બનાવીને સાથે લઈ જઈ શકો. એકદમ ખાવામાં tasty, હેલ્ધી અને ચોમાસામાં મળતા kantola એવા આપણે બનીને તૈયાર છે. તો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરી દેજો. મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.